નમસ્તે મિત્રો. મિત્રો, હમણાં હમણાં ઘણા બધા દર્દી અમે એવા જોયા કે જે લોકોએ એસિડ પીધો હોય કોઈ પણ કારણથી, ડિપ્રેશનથી, દુઃખથી, કંઈ ભૂલ કરવાથી. મિત્રો, આ વસ્તુ એટલી ખતરનાક છે એનો લોકોને અંદાજ નથી હોતો. મિત્રો, જે લોકો એસિડ પીવે છે ને એની પાછળની જે જિંદગી હોય એમાં એટલી બધી હેરાનગતિ રહેતી હોય છે. લાંબા સમય વાંધો કદાચ ન આવે, પણ પહેલાં 6 મહિના, વર્ષ, 2 વર્ષ તો દર્દીને એટલા બધા દર્દમાં વીતે છે. એ જોઈને એમ થયું કે નહીં, એક એવો વીડિયો બનાવો, લોકો સમજે, આ ભૂલ ક્યારેય ન કરે. જીવનમાં ગમે તેવું દુઃખ હોય, માણસે એસિડ ક્યારેય નહીં પીવું જોઈએ. તમે સમજાવો બેઝિકલી શું થાય એસિડ પીવે તો? જો આ પાચન તંત્ર છે, આ મોઢું છે, પછી આ અન્નળી છે, આ જઠર છે, પછી નાનું આંતરડું છે. તો ઝૂમ કરીને જોઈએ. એટલે જ્યારે એસિડ કોઈ પણ લોકો લે ને તો શરૂઆતમાં શું થાય? મોઢામાં જાય એટલે મોઢામાં ચાંદા પડી જાય, અન્નળી આખી તે ઘણી વાર ગેંગ્રીન થઈ જાય સાવ, અને પછી જઠરમાં જાય એટલે જઠરમાં બી ચાંદા પડી જાય. હવે તમે કલ્પના કરો, એક વ્યક્તિ આપણે મોઢામાં નાનકડું ચાંદુ પડે તો કેટલો દુખાવો હોય, જ્યારે આખું મોઢું, ગળું, અન્નળી, જઠરમાં ચાંદા હોય એટલે પીડા કેટલી વધારે હોય એની. એમ આ દર્દીનું જે દુખાવો, દર્દ જેણે જોયું હોય એને જ ખબર પડે. અને પાછું અહીંયાથી પૂરું નહીં થતું. લગભગ દર્દીની જે ઘટનાક્રમ તમને બતાવું. પહેલી વાત કે 90% દર્દી બચી જાય છે. આમાં જીવનું જોખમ ખાસ હોતું નથી, ખાલી હેરાનગતિ જ હોય છે. દર્દી પીવે એટલે મોઢામાં, ગળામાં બધે સિવિયર બળતરા ઉપડે, અસહ્ય પીડા ઉપડે. એને શ્વાસમાં જાય તો શ્વાસમાં બી એટલી બધી ગૂંગળામણ થાય, અંદરથી શ્વાસ લેવાની ઈચ્છા થાય પણ સરખો શ્વાસ લઈ ન શકાય, અને આપણે જીવતે જીવ નરક જોઈ લે માણસ, એટલી પીડા હોય આની. અને આ પીડા દિવસો સુધી ચાલે. એ પછી જનરલી આ ટાઈપના કેસમાં 7થી 10 દિવસ થાય એટલે ખોરાક તો મોઢેથી લઈ ના શકે દર્દી, એટલે પેટ ઉપર અમે કાપો મૂકી અને ખોરાકની નળી મૂકતા હોઈએ, જેને ફીડિંગ જેજુનોસ્ટોમી કહેવાય. શું કરીએ, અહીંયા આંતરડા પર એક બહારથી નળી મૂકી દઈએ અને પછી ખોરાક એ નળી દ્વારા ચાલે. અને આ પ્રોસેસ લગભગ 6 મહિના ચાલે. મોટાભાગના દર્દી 6 મહિના સુધી મોઢેથી કશું લઈ શકતા નથી. કોઈક હોય કે જેને બહુ ઓછું પીધું હોય તો કદાચ વહેલા સ્ટાર્ટ થાય, બાકીના દર્દીમાં કંઈ થાય નહીં. 6 મહિના પૂરા થયા પછી આ અન્નળી આપણે બચાવવાની કોશિશ તો કરી હોય, રસ્તો પહોળો કરવાની કોશિશ તો કરતા હોઈએ, 2-3 મહિનાથી સ્ટાર્ટ કરી દઈએ આપણે, પણ તો બી લગભગ કેસમાં બચતી નથી અન્નળી. અને પછી આ જે જઠરા, જે મોટું આંતરડું છે આ ભાગ એનો, આનો ટુકડો કાપી અને અમે અહીંયા વચ્ચે લગાડતા હોઈએ છીએ. એટલે આ ઓપરેશન 5-6 કલાકનું ચાલે. એ કર્યા પછી દર્દી મોઢેથી ખાતો થાય. અને ઘણા ખરા કેસમાં આ પણ શક્ય ન હોય. એટલે હું તમને થોડો કેસ બતાવીશ કે લોકોની શું હાલત થતી હોય છે.
આ કોઈ દર્દીનું જઠર છે, આખું આખું સડી ગયું છે, આખે આખું સ્ટમક કાઢી નાખવું પડતું હોય છે. હું તમને થોડા કેસ વિશે સમજાવું કે એકચ્યુઅલ કેસમાં દર્દી કેટલા હેરાન થતા હોય છે. એક 20એક વર્ષની દીકરી હવે ગુસ્સામાં આવી અને એસિડ પી લીધો. આજથી થોડા વર્ષ પહેલાંની વાત તમને સમજાવું શું એની હાલત છે અત્યારે તે. પછી એસિડ પીધો, મોઢામાં, અન્નળીમાં, જઠરમાં ચાંદા પડી ગયા, સાવ બધું સડી ગયું. ડૉક્ટરે ઓપરેશન કરી જઠરનું કાઢી નાખ્યું, ત્યારે આખી હોજરી કાઢી નાખવી પડી. પેટમાં 3 નળી, એક નાકમાં નળી, એક છાતીમાં અહીંયા નળી. આ બધી નળીઓ 1-1.5 મહિના ચાલી. એ કર્યા પછી 2 નળી તો નીકળી જ નહીં. 6 મહિના પછી પાછું મોટું ઓપરેશન થયું અને મોટું આંતરડું આખું ઉપર ગળા સુધી લાવવામાં આવ્યું, જો બહાર થયેલું. પછી એ કર્યા પછી દર્દીને તકલીફ એવી થઈ કે સ્વરપેટીમાં જે વાલ્વ એક આવે એ બી ખવાઈ ગયેલો, એટલે રસ્તો તો બની ગયો પણ મોઢેથી કંઈ પણ ખાય ને એટલે બધું શ્વાસમાં જાય, એટલે મોઢેથી ખાઈ ન શકે. આ ઘટનાના 3 વર્ષ પછી દર્દી મારી પાસે આવેલા. 3 વર્ષથી પેશન્ટે મોઢેથી ક્યારેય પાણી, ચાય પણ પીધેલું નહીં, સતત નળીમાંથી ખોરાક ચાલે. એટલે બધું અમે જોયું કે ભાઈ અમારો પાચનનો રસ્તો તો ખુલી ગયો છે, પ્રોબ્લેમ સ્વરપેટીમાં છે. એટલે પછી એના નિષ્ણાત પાસે મોકલ્યા, બધું જોયું અને છેલ્લે ઓપ્શન એવા મળ્યા કે ભાઈ તમે કામ મોઢેથી, તમે બેન તમે ક્યાં મોઢેથી જમી શકશો અથવા મોઢેથી બોલી શકશો, જિંદગીભર તમે બંને મોઢેથી નહીં કરી શકો. એનો અર્થ એવો થાય કે અહીંયા ગળા પર કાણું પાડી દેવાનું, અહીંયાથી શ્વાસ લે અને મોઢેથી જમે. જો મોઢેથી શ્વાસ અને મોઢેથી અવાજ રાખવો હશે તો ખોરાક નળીમાંથી ચાલશે, બે વસ્તુ એક સાથે શક્ય નહીં બનશે. છેલ્લે એ બેને એવું નક્કી કર્યું કે નહીં, હું કંઈ વાંધો નહીં, હું મોઢેથી જમી શકું, ભલે મોઢેથી બોલી નહીં શકું તો ચાલશે મારે. એટલે જે શ્વાસ નળી હોય ગળાની અંદર એની ઉપરથી બંધ કરી દીધી અને અહીંયા કાણું પાડી અહીંયાથી શ્વાસ શરૂ કરાવ્યો બેનનો, અને અહીંયાથી મશીનથી બોલે, મોઢેથી ખોરાક લે. ઓપરેશન બહાર એના સ્પેશિયાલિસ્ટ પાસે કરાવ્યું, ગળાના સ્પેશિયાલિસ્ટ પાસે. 6 મહિના થયા તો રસ્તો પાછો ખુલી ગયો, ફરીવાર બધું બંધ. લગભગ આ ઘટનાને 7 વર્ષ થયા. એ બહેને 7 વર્ષમાં 5 કે 6 મહિના મોઢેથી ખોરાક લીધેલો છે. 6.5 વર્ષથી એને મોઢેથી કોઈ વસ્તુ લીધેલી નથી. આ કન્ડિશનમાં એને બાકીની જિંદગી કાઢવાની. મિત્રો, આવા એકની કેટલાય અમે પેશન્ટ જોતા હોય. બીજું પેશન્ટની વાત કરું, એસિડ પીધેલું, જઠર આખું જ સડી ગયું, હોજરી કાઢી નાખી, અન્નળી કાઢી નાખી, હવે ખાલી આંતરડું છે અને ગળું છે. 6 મહિના પછી પાછું ઓપરેશન કરીને અહીંયા બધું જોડ્યું અને પછી મોઢેથી ખાતા તો થઈ ગયા પણ જઠર આખું છે નહીં, એટલે જિંદગીભર દર 2 મહિને B12ના ઇન્જેક્શન લેવાના. આવા તો કેટલાય કેસ છે. મારો કહેવાનો હેતુ એવો છે આ બધું કરીને કે દરેક વ્યક્તિને એટલો ખ્યાલ હોવો પડે કે એસિડ પીવાથી માણસને જીવતી જ નરકની જે અનુભૂતિ થાય, એટલું દર્દ અને પીડા હોય, અને એ પીડા મહિના 2 મહિનામાં પૂરી થતી નથી, ઘણીવાર 6 મહિના, ઘણીવાર જિંદગીભર ચાલતી હોય છે.
સાથે સાથે આ સારવારમાં આર્થિક નુકસાન એટલા બધા મોટા હોય છે, ઘણીવાર તો 5-10 લાખના બી લોકોને બિલ થઈ જાય, કારણ કે 2-3 મહિના હોસ્પિટલમાં રહે, વેન્ટિલેટર પર રહે પેશન્ટ, પાછા મોટા ઓપરેશનો થાય. એટલે દરેકને મારી રિક્વેસ્ટ છે કે તમે જિંદગીમાં ગમે તે દુઃખ આવે, કોઈની પાસે શેર કરો તમારો પ્રોબ્લેમ, તમારા કુટુંબમાં મિત્રોને કોઈને તમે વાત કરો. આવો આવેગ આવે, ઈચ્છા થાય કે નહીં મારે મરી જ જવું છે, તો પણ એ ઘટનાને એક વીક માટે પોસ્ટપોન કરો, અટકાવવાની કે હમણાં એક વીક હું કશું જ નહીં કરું, પછી હું નિર્ણય કરીશ, તમારો આવેગ ઉતરી જશે. પણ આ ભૂલ ક્યારેય નહીં કરો એટલી મારી રિક્વેસ્ટ છે.